આજરોજ બપોરે બે વાગ્યે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા મહેસાણા જિલ્લામાં પાંજરાપોળ બાબતે જ્યાં ગાયોનું રક્ષણ અને ગાયોનું મોત થતું હોય છે તેવી જગ્યા ઉપરથી અધિકારીઓ અને ત્યાંના સ્થાનિક તંત્ર પર કોઈ પ્રકારની કામગીરી કે કાર્યવાહી કરવામાં નથી આવતી, તે બાબતે આજરોજ મહેસાણા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તથા મહેસાણા જિલ્લા પ્રમુખ તથા કિરણભાઈ દેસાઈ, જે ગૌરક્ષક અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, તેમને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી અને જલ્દીમાં જલ્દી દોષિતોને સજા થાય તે બાબતે રજૂઆત કરવામાં આવી હતી. શું રજૂઆત હતી? આગળ શું ઉગ્ર રજૂઆત રહેશે તમારી?
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા આપણે સનાતની હિન્દુ તરીકે જેને ગાય માતા કહીએ છીએ, એ ગાય માતાની દયનીય પરિસ્થિતિ આપણે જોતા અને અમારા માલધારી સેલના પ્રદેશ અધ્યક્ષ કિરણભાઈ દેસાઈ મારફતે જ્યારે પ્રત્યક્ષ રીતે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ગાયોની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. આ પોદરાપોળના અધિકારીઓ જે અમલદારો જે ખરા અને સંચાલકો ખરા, એમના વિરુદ્ધમાં કાયદેસરની ફરિયાદ દાખલ થવી જોઈએ પશુઓ ક્રૂરતા અધિનિયમ પ્રમાણે. આમ છતાંય એમની ફરિયાદ આપવા છતાંય એમના વિરુદ્ધમાં કશું જ થતું નથી. એનો અર્થ એવો થાય છે કે આ ભાજપના જે અધિકારીઓ ખરા અને પદાધિકારીઓ ખરા અને નેતાઓ અને ગુજરાત સરકાર બધા જ ભેગા થઈને ફક્ત ગાયના નામે વોટ માગવા સિવાય અને ધંધો કર્યા સિવાય બીજું કશું કરતા નથી. એટલે એક સનાતની હિન્દુ તરીકે અમે બધાએ ભેગા થઈને આજે આવેદન આપ્યું છે કલેક્ટરશ્રી મહેસાણાને, એસપી ઓફિસમાં તેમજ મહાનગરપાલિકામાં કે આ જે સંચાલકો ખરા એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, તેમજ તે લોકો જે ભ્રષ્ટાચાર કર્યો છે ગાયોના નામે એ તમામ વ્યક્તિઓને જેલમાં મૂકવા જોઈએ.
શું આગળ આની કાર્યવાહી ના થાય તો તમે આગળ શું રજૂઆત કરશો?
અમે જ્યારે અહીંયા Mehsana collector office, S P office અને મહાનગરપાલિકાના અંદર રજૂઆત કરી છે અને જો રજૂઆતના અંતે અમને કોઈ નિર્ણય નહીં મળે અથવા ન્યાય નહીં મળે તો અમે કાયદાકીય કાર્યવાહી કરીશું, તેમજ આંદોલનો કરીશું, તેમજ જનતાના દરબારના અંદર જઈને જનતા પાસે ન્યાયની માગણી કરીશું કે ભાઈ આ કહેવાતા જે ગૌ પ્રેમીઓ ખરા અને ગાયોના નામે ધંધો કરનાર અને ગાયના નામે મત માગનાર આ બધાને એક્સપોઝ કરીશું અને જનતાની દરબારના અંદર અમે ન્યાય માગીશું.
કહેવા માગશો આજે જે કલેક્ટર કચેરી આપણે આવવાનું થયું?
મારું નામ કિરણભાઈ દેસાઈ, વેજલપુર આમ આદમી પાર્ટી માલધારી સેલ પ્રમુખ. એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ બાવળું મહેસાણા જિલ્લાનું કડી તાલુકાનું થોળ ગામ છે, ત્યાં રાધાકૃષ્ણ પાંજરાપોળ હતી.
જેમાં મહેસાણા મહાનગરપાલિકા દ્વારા ગાય માતા આપવામાં આવતી હતી. મહેસાણા મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. આજ રાધાકૃષ્ણ પાંજરાપોળ બે હજાર ચોવીસમાં અમે તેને ખુલ્લું પાડેલું અને અમે તેના ગૌભક્તોને અમે લોકો સાથે મળીને એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ રેડ પાડી ત્યારે ખબર પડી કે ત્યાં વીસથી વધુ ગાય માતા મૃત્યુ પામી હતી, પંદર ગાય માતા બીમાર હતી અને રોજની વીસ ગાય માતા મૃત્યુ પામતી હતી. એટલે જાણી જોઈને આ મહેસાણા મહાનગરપાલિકા ગૌ હત્યા કરી રહી એવું લાગી રહ્યું છે. અને વન ટાઈમ સાડા છ હજાર રૂપિયા આપવામાં આવે અને એ શેડ, એ જે પાંજરાપોળ છે તેની જરાક પણ ચકાસણી કર્યા વગર, જેમાં શેડ નહોતું, ખાવાનું ઘાસ નહોતું, પીવાનું પાણી નહોતું અને જાણી જોઈને પશુ ક્રૂરતાનો ગુનો લાગે છે. અમે તેના બાવળુ પોલીસ સ્ટેશનના અધિકારીઓને, એના ડીવાયએસપી સાહેબને કીધું કે આ વ્યક્તિ પર પશુ એકનો ગુનો લાગે તે લગાવવો જોઈએ, તે પણ ના લગાવ્યો. એટલે જ્યારે માનનીય ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરતા હોય કે એક પણ કસાઈને છોડવામાં નહીં આવે તો આ કસાઈને કેમ છોડી દો છો તમે? આમ તમે એવું કહો છો હું હું ગાય માતાને માનું છું, જો ગાય માતાને માનતા હોય ત્યારે બી મેં કીધેલું જો તમે સાચા જ હિન્દુ હોય, હિન્દુના દીકરા, તો હર્ષ સંઘવી સાહેબ આની પર તમારે કેસ કરવો પડશે. પણ મને એ ખબર પડી કે હર્ષ સંઘવી સાહેબ જો સાચા હિન્દુના દીકરા હતો તો આ વ્યક્તિ પર ફરિયાદ થાત અને મહેસાણા નગરપાલિકાના જેટલા પણ અધિકારી છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે. પણ જાણી જોઈને ગૌ હત્યા થઈ રહી છે, કેમ કે ભાજપ સરકાર અલાના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયા ફંડ લીધું છે, તેનો એ લોકો કર્જ ચૂકવી રહ્યા છે.
શું ઉગ્ર બીજી શું રજૂઆત તમારા જે માન્ય ના ગણાય અને ક્યાં ક્યાં રજૂઆત કરવાના છે આ નગરપાલિકા?
અમે અહીં આગળ નગરપાલિકામાં એસપી સાહેબને, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને આવનારા સમયમાં અમે વિધાનસભા સુધી આ લડત આપીશું, કેમ કે ગાય માતાની વાત છે અને અમે તો ગાય માતા પ્રેમી છીએ, એટલે કોઈ પણ ભોગે અમારે જેટલી પણ લડાઈ આપી પડશે ગાય માતાને એ માટે અમે લડતા રહીશું.
ઓકે.